નમસ્કાર, પરિવાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેરમાં કોંગ્રેસ પ્રમુખ ઈશ્વર પરમારે રાજીનામું ધરી દેતા કોંગ્રેસના રાજકારણમાં ભૂકંપ સર્જાયો છે, કારણ કે આજે જ પ્રદેશ મોવડી મંડળના નેતાઓએ દાહોદ શહેરના અને જિલ્લાના કોંગ્રેસના કાર્યકર્તાઓ, હોદ્દેદારો સાથે ભારત જોડો ન્યાય યાત્રા રાહુલ ગાંધી લઈને આવી રહ્યા છે, તેમાં ભીડ એકઠી કરવા તેમજ રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને ઝાલોદ ખાતેથી દાહોદ શહેરમાં આવશે તેવા તમામ વિસ્તારોનું રૂટનું નિરીક્ષણ પ્રદેશના મોવડી મંડળના નેતાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. તે માટેની બેઠક યોજવામાં આવી હતી, પરંતુ ઢળતી સાંજે અચાનક જ દાહોદ શહેરના કોંગ્રેસના પ્રમુખ ઈશ્વર પરમારે જિલ્લા પ્રમુખને રાજીનામું ધરી દેતા તરે તરેની ચર્ચાઓએ ભારે જોર પકડ્યું હતું અને રાજકારણ ગરમાયું હતું. કોંગ્રેસના પદો ઉપર રહેલા ઈશ્વર પરમારે જણાવ્યું હતું કે તેઓ છેલ્લા બે વર્ષથી દાહોદ શહેરના કોંગ્રેસ પ્રમુખ પદ પર સેવા આપી રહ્યા છે. તે ઉપરાંત સેવાદળમાં પણ તેઓએ સેવા બજાવી છે. કોંગ્રેસની વિચારધારાથી જોડાયેલો છું અને કોંગ્રેસની વિચારધારાને ફેલાવવા માટે તાલીમ વર્ગ પણ સારો કર્યો છે. વર્ષ ઓગણીસો એક્યાસીના કોંગ્રેસના પાયાના કાર્યકર છે ઈશ્વર પરમાર, પરંતુ તેમને જણાવ્યું હતું કે શહેરના એક જૂથ દ્વારા તેમનો વારંવાર વિરોધ થતો હોય તેમાં આજના અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના પ્રદેશ મોવડી મંડળના બેઠકના કાર્યક્રમની પ્રવક્તા તરીકેની તેમની જવાબદારી હતી. તેમાં અમુક કાર્યકરો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સ્વાગત કરવા માટે તેમના નામનો ઉલ્લેખ ન કરતા અને શહેર કોંગ્રેસ પ્રમુખ ઈશ્વર પરમારનો વિરોધ કરતા તેઓએ તેમનું અપમાન થતું હોય અને આવું વર્તન સહન ન કરી શકતા આજે તેઓએ કોંગ્રેસના પદ ઉપર રહેવા માંગતા નથી અને તેઓએ જિલ્લા પ્રમુખને રાજીનામું આપી દીધું છે. તેને લઈને રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા લઈને દાહોદ તો આવે તે પહેલાં જ દાહોદ કોંગ્રેસમાં ભંગાણ જેવી સ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે.